નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલા શહેરમાં આજરોજ એક વિશેષ કાર્યક્રમ યોજાયો. સ્વ દિનેશભાઈ લાલજીભાઈ સરવૈયાની આજે પુણ્યતિથિ નિમિત્તે રાજુલા વૃદ્ધાશ્રમ ખાતે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે સરવૈયા પરિવાર દ્વારા સતત 8 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવે છે. ત્યારે આવો જોઈએ આપણે સંપૂર્ણ વિગત અમારી નજરે. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આજે રાજુલા શહેરમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, સાથે સાથે વિવિધ કાર્યક્રમો પણ યોજાયા. રાજુલા શહેર ખાતે સ્વ દિનેશભાઈ લાલજીભાઈ સરવૈયાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે 12મો બ્લડ ડોનેશન કેમ્પ તેમજ આયુષ્યમાન કાર્ડ, વિશ્વકર્મા યોજના તેમજ હનુમંત હોસ્પિટલ દ્વારા નિદાન અને શ્રીજી હોસ્પિટલ દ્વારા બીપી, ડાયાબિટીસ ચેકઅપ સહિતના વિવિધ કાર્યક્રમો જિલ્લા ભાજપ સોશિયલ મીડિયા કન્વીનર સાગરભાઈ સરવૈયા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના પ્રતિનિધિ તરીકે ભાવેશભાઈ સોલંકીએ ખાસ હાજરી આપી હતી અને બ્લડ ડોનેટ કર્યું હતું અને આ ભગીરથ આયોજન બદલ બિરદાવ્યા હતા. આ કેમ્પમાં કુલ 500 જેટલા લાભાર્થીઓએ વિવિધ સહાય યોજનાનો લાભ લીધો હતો. આજના કાર્યક્રમમાં 116 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં આ આઠમો પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવેલું હતું. સાથે સાથે હનુમંત હોસ્પિટલના સહયોગથી નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મોતિયાના ઓપરેશનના કેમ્પના રાખવામાં આવેલું હતું, જેમાં 64 લોકોને આંખોની સારવાર આપવામાં આવેલી હતી, જેમાં 20 જેટલા લોકોને ઓપરેશન માટે હનુમંત હોસ્પિટલમાં આજે જ સ્થળ પરથી લઈ જવામાં આવેલ હતા. સાથે સાથે બીપી તેમજ ડાયાબિટીસ માટેનો કેમ્પ તેમજ સાથે સાથે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના સહયોગથી આયુષ્યમાન કાર્ડનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં 42 લોકોને સ્થળ પર જ કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. તેમજ બાપા સીતારામ સમિતિ દ્વારા વિશ્વકર્મા કાર્ડનો કેમ્પ પણ રાખવામાં આવેલો હતો, જેમાં 12 લોકોને સ્થળ ઉપર કાર્ડ કાઢી આપવામાં આવેલ હતા. આજના આ પ્રસંગે રાજુલા શહેરના હરસુરભાઈ લાખણોત્રા, રઘુભાઈ ખુમાણ, મનીષભાઈ સંઘાણી, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ ધીરજલાલ પુરોહિત, રાકેશભાઈ શિયાળ, કરશનભાઈ ભીલ, વેપારી મંડળના પ્રમુખ બકુલભાઈ હોરા, ભક્તિરામ બાપુ, હરિનંદન સ્વામી, મહેન્દ્રભાઈ ધાકડા, ધરેશભાઈ પુરોહિત, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ યુવરાજભાઈ ચાંદુ, મનીષભાઈ વાઘેલા, ગિરીશભાઈ ઓઝા, ગિરીશભાઈ જોશી, ચિરાગભાઈ જોશી, ઘનશ્યામભાઈ મસરૂ, મુકેશભાઈ ગુજરિયા, વિક્રમભાઈ શિયાળ, સાધુ સંતો, આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકર્તા આગેવાનો, વેપારીઓ, શહેરીજનો, વેપારીઓ અને લાભાર્થીઓએ બ્લડ ડોનરો સાથે આજે ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે સાગરભાઈ સરવૈયા દ્વારા સતત વર્ષે વર્ષે આવા કાર્યક્રમો કરવામાં આવે છે. સાથે સાથે 2 દિવસ પહેલાં જ બજરંગદાસ બાપાની તિથિ નિમિત્તે એમના પોતાના નિવાસસ્થાને એક હનુમાન ચાલીસા તેમજ અન્ય ધાર્મિક કાર્યક્રમો પણ રાખવામાં આવેલા હતા. ત્યારે આ કાર્યક્રમમાં સૌ કોઈ સહભાગી બન્યા તે માટે અંતમાં સાગરભાઈ સરવૈયાએ તમામનો આભાર વ્યક્ત કરેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
બોલો રામ બાપા રામ બાપા રામ જય સીતારામ. બોલો રામ બાપા રામ બાપા રામ જય સીતારામ. બોલો રામ બાપા રામ બાપા રામ જય સીતારામ. બોલો રામ બાપા રામ બાપા રામ જય સીતારામ.
જય સિયારામ. દિનેશભાઈની સ્મૃતિમાં આ આઠમા નિર્વાણ દિન નિમિત્તે ભાઈ શ્રી સાગરભાઈ સરવૈયા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, જેની અંદર 116 બોટલ બ્લડ ભેગું કરવામાં આવ્યું છે. મોતિયાના 20 ઓપરેશનો ફ્રી કરી આપવામાં આવશે અને 42 આયુષ્યમાન કાર્ડ તૈયાર કરી આપવામાં આવે. આ સમાજ સેવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને જેમના નિર્વાણ નિમિત્તે રાખ્યું છે એમના પુણ્ય સારા કે એના દરેક નિર્વાણ દિન નિમિત્તે આવા સમાજને ઉપયોગી કાર્યો થઈ રહ્યા છે, એ બદલ સરવૈયા પરિવારને ખૂબ અંતરથી શુભકામનાઓ, રાજીપો, ધન્યવાદ.
આજનો કેમ્પ દિનેશભાઈ સરવૈયાના પુણ્યતિથિ નિમિત્તે છે. આઠમી પુણ્યતિથિ છે અને કેમ્પ 12મો છે. દિનેશભાઈ વયા ગયા એના માનમાં જે પુણ્યતિથિ પર જે બ્લડ ડોનેશન કેમ્પ થાય છે, આમાંથી બધાને પ્રેરણા લેવી જોઈએ. કોઈ વ્યક્તિ વહી જાય તો ત્યાર પછી એના નામથી શું આપણે લોકોનું ભલું કરી શકીએ, શું સારું કરી શકીએ, એ પ્રેરણારૂપ બની સાગરભાઈ અને એમના પરિવાર દ્વારા જે આજે જે આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ જ સરાહનીય કાર્યક્રમ છે અને ઘણા લોકોએ બ્લડ ડોનેશન કર્યું છે અને લોકોને કામ પણ લાગશે. અને સર્વરોગ નિદાન કેમ્પ પણ રાખેલો છે. નેત્ર ચિકિત્સા, ટીબી કે જે કાંઈ રોગ હોય એનું પણ અહીંયા સારવાર કરવામાં આવે છે.
આભાર મનીષભાઈ.
અમારા પરિવારના અમારા કાકા સ્વર્ગસ્થ દિનેશભાઈ લાલજીભાઈ સરવૈયાની પુણ્યતિથિ નિમિત્તે અમારા પરિવાર દ્વારા દર વર્ષે આ બ્લડ કેમ્પનું અને અન્ય સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવે છે. તેના ભાગરૂપે આજે આઠમી પુણ્યતિથિ છે ત્યારે નવકાર બ્લડ બેંક મહુવા એમના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું, જેમાં કુલ 116 લોકોએ આજે બ્લડ ડોનેટ કર્યું છે.
સાથે સાથે હનુમંત હોસ્પિટલના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ અને મોતિયાના ઓપરેશનનો કેમ્પ રાખેલો, જેમાં 64 લોકોને આજે આંખોની સારવાર કરવામાં આવી છે અને એમાંથી 20 લોકોને આઈડેન્ટિફાઈ કરી અને એમને મોતિયાનું ઓપરેશન હનુમંત હોસ્પિટલ દ્વારા ફ્રીમાં કરી આપવામાં આવશે. સાથે સાથે બીપી અને ડાયાબિટીસ ચેકઅપનો કેમ્પ હતો. આ સિવાય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના સહયોગથી આયુષ્યમાન કાર્ડનો કેમ્પ રાખેલો, જેમાં કુલ 42 લોકોને આયુષ્યમાન કાર્ડ આજે કાઢી આપવામાં આવ્યા છે. એ સિવાય બાપા સીતારામ સમિતિ દ્વારા વિશ્વકર્મા યોજના કાર્ડનો કેમ્પ રાખવામાં આવેલો, જેમાં 12 લોકોને આ કાર્ડ સહિત આજે વિવિધ સેવાકીય પ્રવૃત્તિ થકી આ કેમ્પ આજે અમે કરી અને અમારા પરિવારના સભ્યની તિથિ ઉજવી હતી.
સાગરભાઈ, તમે દર વર્ષે આવા કાર્યક્રમ કરી રહ્યા છો, તો તમે લોકોને શું સંદેશો આપશો સાહેબ?
આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ વસ્તુ આપણને બજારમાં અથવા તો પૈસાથી મળતી હોય છે, માત્ર બ્લડ જ એક એવી વસ્તુ છે કે જે અન્યના દાન થકી આપણે મેળવી શકાય છે. આપણે સૌ જાણીએ છીએ અત્યારે કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય, સગર્ભા મહિલાઓ હોય અને એક્સિડન્ટના કેસો પણ ઘણીવાર બનતા હોય છે, એમાં પરિણામે બ્લડની ખૂબ જરૂરિયાત પડતી હોય છે. ત્યારે રાજુલા દર વર્ષે ખૂબ મોટી પ્રમાણમાં રાજુલામાં કેમ્પ પણ ઘણા થાય છે, તો પણ દર વખતે ખૂબ સારી પ્રમાણમાં રાજુલામાંથી બોટલો થાય છે, જે ખૂબ સારી બાબત કહેવાય.
આભાર સાગરભાઈ. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.